સરકારના વિકાસના કાર્યો સાથે જેટલી જન ભાગીદારી જોડાશે તેટલી વિકાસના કામને વધારે ગતિ મળશે તેવું નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીએ જણાવ્યું હતું. Karamsad આણંદ મહાનગરપાલિકાને 15 કરોડના નવીન ફાયર ઉપકરણો અર્પણ કરવામાં આવ્યા. શહેરી વિસ્તારમાં અંદાજિત રૂપિયા 1.69 કરોડના વિકાસ કાર્યોનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. Karamsad આણંદ મહાનગરપાલિકા દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણી અન્વયે શહેરી વિકાસ વર્ષ અંતર્ગત અંદાજિત રૂપિયા 1.69 કરોડના વિકાસ કાર્યોનું ઈ ખાતમુહૂર્ત અને રૂપિયા 15 કરોડના નવીન ફાયરના સાધનોના લોકાર્પણ અને પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત ચેક વિતરણ તથા યોજનાકીય કીટ વિતરણ કાર્યક્રમ નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીના અધ્યક્ષસ્થાને આયોજિત કરવામાં આવ્યો હતો. તો આ પ્રસંગે નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે 2001ના વર્ષમાં 7મી ઓક્ટોબરના રોજ નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતની ધુરા સંભાળી હતી અને ત્યારથી જ આજ દિન સુધી વિકાસને અગ્રિમતા અપાવી છે. ગુજરાતના વિકાસને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મક્કમતા સાથે આગળ વધાર્યો છે. તેઓએ શહેરીજનોના વિકાસની રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરતા ઉમેર્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા આ વર્ષને શહેરી વિકાસ વર્ષ તરીકે જાહેર કરી આ શહેરી વિકાસ વર્ષમાં ગુજરાત સરકારે બજેટમાં વિવિધ મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓમાં ખૂબ મોટી જોગવાઈ કરી છે. તો સરકારના વિકાસના કાર્યો સાથે જેટલી જનભાગીદારી જોડાશે તેટલા વિકાસના કામો વધુ વેગવંતા બનશે. નાયબ મુખ્ય દંડક Karamsad આણંદ મહાનગરપાલિકા બન્યા પછી શહેરમાં થયેલા વિકાસ વિશે વાત કરતા જણાવ્યું હતું કે 5 વર્ષ પહેલાંનું આણંદ અને આજનું આણંદ જોઈએ તો ઘણા બધા ફેરફારો જોવા મળી રહ્યા છે. આ વિકાસ પાછળ ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમના જનસેવાના કાર્યો જવાબદાર છે. છેલ્લા એક વર્ષમાં મહાનગરપાલિકાએ રૂપિયા 125 કરોડથી વધારે રકમ મેળવી છે. તો આજે આણંદ સ્વચ્છતા, પાણીની સુવિધા, સ્ટ્રીટ લાઇટની દ્રષ્ટિએ એક અનેરી રીતે આગળ વધી રહ્યું છે. તેમણે આણંદના નાગરિકોનો સહયોગ સારો મળ્યો હોવાથી આજે સ્વચ્છતામાં પણ આણંદ આગળ આવ્યું હોવાની વાત કહી હતી. તો સોલંકીએ આત્મવિશ્વાસ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે મહાનગરપાલિકા જે રીતે નવું પ્લાનિંગ થઈ રહ્યું છે તે પ્રમાણે આગામી સમયની અંદર આપણને સૌથી ખૂબ સારી સુવિધાઓ મળી રહેશે. Karamsad આણંદ મહાનગરપાલિકા આવનારા સમય માટે ખૂબ મોટી માળખાકીય સુવિધા ઉપલબ્ધ કરશે. તેમણે Karamsad આણંદ મહાનગરપાલિકા હજુ પણ આનાથી વધારે પ્રજાલક્ષી કાર્યો કરે તેવી શુભેચ્છાઓ વ્યક્ત કરી હતી. આ પ્રસંગે આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલે જણાવ્યું હતું કે Karamsad આણંદ મહાનગરપાલિકાની જાહેરાત 1 જાન્યુઆરી 2025ના રોજ કરવામાં આવી હતી.
છેલ્લા 10 મહિનાથી વહીવટદાર અને કમિશનરની આગેવાની હેઠળ શહેરના વિકાસની ગતિ તેજ થઈ છે. છેલ્લા 10 મહિનામાં આશરે રૂપિયા 125 કરોડથી વધુના રસ્તાના કામ પૂર્ણ કરવામાં આવ્યા છે, જે આણંદના સર્વાંગીક વિકાસની ગતિ દર્શાવી રહ્યા છે. ધારાસભ્યએ સ્વચ્છતા ઉપર ભાર મૂકતા જણાવ્યું હતું કે શહેરીજનોને પોતાના ઘર, ફળિયું, સોસાયટી સ્વચ્છ રાખી સ્વચ્છતાના પર્વમાં જોડાવા અપીલ કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આપણા હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના નારાને અપનાવવા અનુરોધ કરી આગામી તહેવારમાં નાની નાની ઘર વપરાશની વસ્તુઓ સહિતની સ્વદેશી કપડાં, બૂટ, ચપ્પલ જેવી મેડ ઇન ઇન્ડિયા વસ્તુઓનો ઉપયોગ કરવા પર વધુ ભાર મૂક્યો હતો. તો આ પ્રસંગે નાયબ મુખ્ય દંડક અને ઉપસ્થિત મહાનુભાવો હસ્તે લાભાર્થીઓને ચેક વિતરણ, પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત સ્વસહાય લોન મેળવનાર લાભાર્થીઓને પરિચય બોર્ડ વિતરણ તેમજ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ પોષણક્ષમ કીટ વિતરણ કરવામાં આવી હતી. આ તકે મહાનુભાવોએ ફાયરના સાધનોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભમાં નાયબ મ્યુનિસિપલ કમિશનર એસ.કે. ગરવાલે સૌનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. કાર્યક્રમ બાદ નાયબ મુખ્ય દંડક ઉપસ્થિત મહાનુભાવોએ ટાઉન હોલના પટાંગણમાં ઉપસ્થિત પોલિયો બૂથની મુલાકાત લઈ બાળકોને પોલિયોની રસીના ટીપા પીવડાવ્યા હતા. કાર્યક્રમમાં જિલ્લા collector Pravin Chaudhary, municipal commissioner Milind Bapna, આ સાથે જ જિલ્લા વિકાસ અધિકારી દેવાહુતિ અગ્રણી એચ.કે. પટેલ, નાયબ કમિશનર નીલાક્ષ મકવાણા, અધિકારીઓ, પદાધિકારીઓ, મોટી સંખ્યામાં શહેરીજનો પણ જોડાયા હતા.
સાહેબ, આજનો કાર્યક્રમ?
ગુજરાત સરકાર દ્વારા 7મી ઓક્ટોબરથી લઈ 15મી ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી ચાલી રહી છે. દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબે 7મી ઓક્ટોબર 2001ના રોજ તેમણે સૌપ્રથમ ગુજરાતના મુખ્યમંત્રી અને ત્યારબાદ 2014થી આજે દેશના વડાપ્રધાન તરીકે વિકાસની રાજનીતિ સાથે, સેવાના ભાવ સાથે અને જનવિશ્વાસના કાર્ય થકી તેઓ સુશાસન સંભાળી રહ્યા છે. તો એને પણ 24 વર્ષ પૂર્ણ થાય અને 25મા વર્ષમાં પ્રવેશ કરે છે. તો મોદી સાહેબની જે વિકાસની રાજનીતિ છે એને જન જન સુધી પહોંચાડવા માટે આજે આણંદ મહાનગરપાલિકા દ્વારા પણ લગભગ 1 કરોડ 62 લાખના વિવિધ ચાર રસ્તાઓનું ખાતમુહૂર્ત છે. સાથે સાથે ફાયરની અદ્યતન સુવિધા માટે ગુજરાત સરકાર દ્વારા 15 કરોડના વિવિધ સાધનો પણ મહાનગરપાલિકાને સુપ્રત કરેલા છે. તો Karamsad મહાનગરપાલિકામાં લોકોની સુખાકારી વધે અને આવનારા સમયની અંદર જ્યાં વિકાસની રાજનીતિ સતત ચાલુ રહે એ દિશાનો આ સૌથી પહેલો આ કાર્યક્રમ છે. આજે સમગ્ર દેશમાં, સમગ્ર રાજ્યમાં દરેક શહેરમાં જે વિસ્તારની લોકોના જનસુખાકારીના કાર્યોના ખાતમુહૂર્ત છે, ક્યાંક લોકાર્પણ છે, તો આજના આ મહાનગર Karamsad અને Anand મહાનગરપાલિકાના આ કાર્યક્રમમાં પણ મને ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો છે. આભાર.
ગુજરાતના પનોતા પુત્ર, વિશ્વ નેતા 7/10/2011ના રોજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા અને એક ભારત દેશમાં એક નવો અધ્યાય શરૂ થયો. 7/10/2025ના રોજ તેમના શાસનના 25મા વર્ષમાં જ્યારે પ્રવેશ થઈ રહ્યો છે, ત્યારે ગુજરાતના મૃદુને મક્કમ મુખ્યમંત્રીશ્રીએ મુખ્યમંત્રીશ્રીના યશસ્વી કાળની પ્રશંસા કરતા હોવા તેમના વિકાસ પર્વ ઉજવણી કરવાનું નક્કી કર્યું. તેના અનુસંધાને આજે Karamsad આણંદ મહાનગરપાલિકામાં વિકાસ પર્વ નિમિત્તે 1 કરોડ 62 લાખના નવા રોડોનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. અને જ્યારે Karamsad આણંદ શહેર ગુજરાતના પાંચમા ક્રમે વિકસી રહ્યું હોય, ત્યારે સ્વાભાવિક છે કે અહીં આગળ આર્થિક, સામાજિક રીતે પણ જે રીતના નવા બિલ્ડિંગો બંધાઈ રહ્યા છે, નવી ફેસિલિટી વધી રહી છે, તે રીતના ફાયરની પણ જરૂર પડે અને એવો કોઈ અનિચ્છનીય બનાવ ન બને એના માટે રાજ્ય સરકાર ખૂબ સંવેદનશીલ છે અને 15 કરોડ રૂપિયાના માતબર ખર્ચે ફાયરના સાધનો આપવાનો ગુજરાત સરકારે નિર્ણય કર્યો છે. ત્યારે હું આણંદના ધારાસભ્ય તરીકે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને એના માટેના આજે બે નવા ફાયર સ્ટેશન અહીંયા આવી ગયા છે અને બીજા પણ અદ્યતન સાધનો જલ્દીથી અહીંયા આપણની આણંદની સેવામાં હાજર થશે. આ પર્વ ઉપર સૌને હું આણંદ નગરજનોને શુભકામનાઓ પાઠવું છું.